બરોડા ક્રિકેટ એસોસિએશનની આજે એજીએમ મળી હતી. સત્યમેવ જયતે ગ્રુપ દ્વારા એજીએમમાં હોબાળો કરવામાં આવ્યો હતો. એજીએમમાં સવાલોના જવાબ ન મળતા અને એજન્ડા પર ચર્ચા કર્યા વગર મંજૂર કરી દેવાતા હોબાળો મચાવ્યો હતો. એજીબી બાદ બીસીએ પ્રમુખ પ્રણવ અમીને કહ્યું કે બહુમતીથી તમામ એજન્ડા આજે મંજૂર કરાયા છે. કોટંબી ક્રિકેટ મેદાનમાં ત્રણસો બેતાળીસ કરોડનો ખર્ચ નથી કર્યો, માત્ર બસો ચાર કરોડનો ખર્ચ કર્યો છે. સત્યમેવ જયતે ગ્રુપના દર્શન બેન્કર અને જતીન વકીલે આક્ષેપ કર્યો છે કે આજની એજીએમ ગેરબંધારણીય હતી અને ચૂંટણી જાહેર નથી કરી. થ્રી બાય ફોર મેજોરિટી ન હોવા છતાં બંધારણમાં બદલાવ કર્યો, જેને અમે પડકારીશું. ઓગણચાલીસ પ્રશ્નોમાંથી માત્ર ચારના જ જવાબ આપ્યા છે. દસ લાખથી વધુના ખર્ચ આજ દિન સુધી વેબસાઇટ પર મૂક્યા જ નથી, જેવા આક્ષેપો કરાયા હતા.
એની એજીએમ હતી એજીએમ હતી મેઇન અમુક એજન્ડા આઇટમ્સ હતા. એક નંબર વન તો આપણું અકાઉન્ટ્સ પાસ કરવાનું, ઓડિટર્સ અપોઇન્ટ કરવાનું, ઓમ્બુડ્સમેન અપોઇન્ટ કરવાનું અને બીજું એક અમે સ્પેશિયલ એજન્ડા લીધો છે કે આપણું ઇલેક્શન અને એજીએમ ડીલિંક કર્યા. અને બધાને સમજ નથી પડતી કેમ આવું કરીએ છીએ. Why we are doing it is because આપણું ઇલેક્શનની ડેટ જે થ્રી યર ટર્મ અને એજીએમની ડેટ હમણાં કોન્સ્ટિટ્યુશનમાં સાથે છે, પણ ટર્મ્સ જુદા છે. ટર્મ્સ જુદા હોય એટલે એજીએમ ડીલે થાય. એજીએમ ડીલે થાય એટલે we are not allowed, first of all. અને બીજું શું છે કે આપણે પૈસા નથી મળતા બીસીસીઆઈમાં, એટલે we have decided to delink it. એટલે એજીએમ આજે ખાલી પ્લેન એજીએમ કરી. હવે ઇલેક્શન આવશે જ્યારે આ ટર્મ પતશે ફેબ્રુઆરીમાં, ત્યારે ઇલેક્શન આવશે. એટલે આ હતા મેઇન એજન્ડા આઇટમ્સ આજની એજીએમમાં.
નમસ્કાર. આજની એજીએમ એક ફિયાસ્કો હતો, એક શેમ હતો, કારણ કે એજીએમનો મતલબ શું હોય કે તમે એક એજન્ડા મૂકો, પછી એની પર ડિસ્કશન થાય, દરેક બંને પાર્ટી બધા મેમ્બરોનો ઓપિનિયન લેવાય કે આ એજન્ડા સાચો છે અને પછી એના પર વોટિંગ થાય. અહીંયા આગળ આઠ કે નવ જે એજન્ડા હતા એમાંથી એક પણ કોઈ પણ પ્રકારનું ડિસ્કશન નથી. અને તમે આજે લોકસભામાં બી જાઓ તો ગમે તેટલો વિરોધ પક્ષ હોય, વિરોધ પક્ષના નેતાને, વિરોધ પક્ષના લોકોને બોલવાનો મોકો મળે કોઈ બી એજન્ડા માટે. અહીં આગળ એવું કશું જ થયું નહીં. એજન્ડા મૂક્યો, પાસ, અને એવી રીતે આખી એજીએમ ફક્ત બારથી પંદર મિનિટમાં પતાવી દેવામાં આવી. કોઈને કશું બોલવા દેવામાં આવ્યું નથી અને સ્ટેજ પરથી જેવી એજીએમ પતાવી, પાસ કરીને ઉતરી ગયા છે. તો આ